આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો ખાસ સાંભળવા જેવો છે અને શેર પણ કરવા જેવો છે, કારણ કે આપણી ચેનલમાં આપણે લૂંટેરી દુલ્હનના ત્રણ વિડીયો મૂકેલ હતા. એ વિડીયો હાલ તો બંધ કરી દીધા છે, પણ આ એને લગત જ વિડીયો છે. અને જેની ઉપર આપણે વાત કરી હતી કે રિધિબેન પ્રજાપતિ છે, એમણે જે ખંભાળાના બાબરા તાલુકાના ખંભાળાના મનસુખભાઈ પટેલ સાથે એક લાખ ત્રીસ હજારનો ફ્રોડ કરેલ છે, એવો જે વાતચીત થઈ હતી એનો વિડીયો આપણે મૂકેલ હતા ત્રણ. અને સાથે સાથે અમદાવાદ અને દ્વારકાના પણ વિડીયો આપણે મૂકેલ હતા. તો આ રિધિબેન સાથે જે અત્યારે અમારે વાતચીત થઈ એનો વિડીયો અત્યારે આપણે અપલોડ કરી રહ્યા છીએ, એટલે ખાસ સાંભળજો. બનાવ થોડોક ટૂંકમાં હું કહી દઉં, એવો હતો કે ખંભાળાના જે મનસુખભાઈ છે એમણે આપણને ફોન કરીને કહ્યું હતું કે રિધિબેન મારે ત્યાં ત્રણ દિવસ રોકાણા અને ત્રીજા દિવસે રાત્રે આઠ વાગે લાઇટ વહી ગઈ ત્યારે એ જતા રહ્યા છે, અને જે અમે એક લાખ ત્રીસ હજારની લોન ઉપાડી હતી એ લોનના પૈસા એક લાખ ત્રીસ હજાર હતા એ બેનના પાકીટમાં હતા અને એ લઈને વયા ગયા છે. તો આ રીતે આપણને વાત કરી અને પછી એનો વિડીયો આપણે જે એના અવાજમાં જે વાત કરી એનો વિડીયો આપણે મૂકેલ હતો. તો આ બેન એટલે એણે પછી પોલીસમાં ફરિયાદ પણ કરી, ફરિયાદ એટલે અરજી આપી. તો એની તપાસ કરતાં એક મહિને અને આપણે રિધિબેન સાથે પણ ફોન ઉપર વાત કરી, પણ રિધિબેનનો નંબર જે છે બંધ આવતો હતો, એટલે આપણે એ વિડીયો મૂકેલ હતો. અને ત્યારબાદ જે અરજી આપી એની તપાસ માટે આ બેનને બોલાવતા આ બેન આવ્યા અને મનસુખભાઈને પણ બોલાવ્યા, એના સાક્ષીઓને કે જે કાંઈ હોય પોલીસ ખાતાનું જે કાંઈ પ્રોસિજર હોય એ મુજબ બોલાવ્યા છે. અને સાંજ સુધી તપાસ કરતાં આ આ બેન નિર્દોષ છે એવું સાબિત થયેલું અને મનસુખભાઈએ પણ એની ફરિયાદ પાછી ખેંચે છે એવું એણે સમાધાન કરેલ. અને એમણે એ બેન પણ પૂરી તૈયારી સાથે જ આવ્યા હતા, કારણ કે કોઈની પર ફરિયાદ થઈ હોય તો એણે પણ તૈયારી કરવી પડે, એટલે એ તૈયારી સાથે જ આવ્યા હતા. અને એણે પણ જો આ ફરિયાદ કરશે મનસુખભાઈ તો એની સામે પણ મનસુખભાઈ સામે પણ ફરિયાદ કરશે, કેમ કે ત્રણ દિવસ બેન ત્યાં રોકાણા હતા તો એની પણ ફરિયાદ થઈ શકે એવું હતું. એટલે મનસુખભાઈએ પછી એ સમાધાન કરી નાખ્યું. તો આ બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે, એનો આ વિડીયો મૂકેલ છે. અને ખાસ આપણે વારંવાર કહીએ છીએ કે ભાઈ કોઈ પણ બેન દીકરીને આપણે ઘરે એમના એકલીને ક્યારેય બોલાવી નહીં, કે કોઈ પણ બેન દીકરીના ઘરે એકલા જવું નહીં ક્યારેય, કારણ કે આમાં ઘણી બધી ફરિયાદો થઈ શકે એવી હોય છે. એટલે અને પૈસાની લેતી દેતી બિલકુલ નહીં કરવી, વળી આધાર પુરાવા પહેલાં મેળવી લેવા, સાક્ષી પુરાવા પણ રાખવા અને કોઈને બોલાવવાની જરૂર જ રહેતી નથી. કારણ કે તમારે લગ્ન કરવા હોય તો તમારે બે ચાર માણસો સાથે, એમના બે ચાર કુટુંબીજનો સાથે રાખવા, આપણા બે ચાર કુટુંબીજનો સાથે રાખવા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે એકાબીજાના જોઈ લેવા અને પછી જ આગળ વધવું. એમનામ તમે ઘરે રાખો તો એ પણ એક બરાબર ન ગણાય આવી રીતે. તો આ મનસુખભાઈ જે ભૂલ કરી હતી એનો ભોગ એણે બનવું પડ્યું, એટલા માટે એણે પણ પોતાની ફરિયાદ પાછી ખેંચી લીધી છે અને આવો કાંઈ ફ્રોડ થયો નથી એવું પણ એણે જાહેર કરેલ છે. તો જે મારી વાતચીત આ થઈ છે એ પૂરેપૂરી સાંભળો અને એમાં કોણ ગુનેગાર હતું કોણ નહોતું એ આપણે સાબિત ન કરી શકીએ, કારણ કે મનસુખભાઈ જ પોતાની ફરિયાદ પાછી ખેંચી લીધી છે અને બેન પણ હવે મુક્ત થઈ ગયા છે. તો જે આપણે વિડીયો હતા એ તો અગાઉ આપણે બંધ કરી દીધા છે, પણ આખો આ વિડીયો સાંભળો અને આવી આવી આવો કોઈ બનાવ તમારી સાથે ન બને એટલા માટે આને ખૂબ શેર કરો, બીજા પણ આવી રીતે ભોગ ન બને. બેમાંથી એકે બંને બેનને પણ થોડું નુકસાન ગયું, એણે પણ અહીંયા સુધી ધક્કો ખાવો પડ્યો અને એનો મોબાઈલ બંધ રાખવો પડ્યો. ભાઈને પણ જે કાંઈ નુકસાન ગયું હોય કે દોડાદોડી થઈ હોય, પોલીસ ખાતામાં અરજી આપી હોય તો એને પણ નુકસાન ન થાય. તો આના માટે આપણે જ કાળજી રાખવી પડે. તો આ વિડીયોને આપણે ખૂબ શેર કરીશું અને આ વિડીયો આપણે રીતિબેન સાથે જે મારે વાતચીત થઈ એ પૂરેપૂરો સાંભળો.
This call is now being recorded.
Hello,
હા, જય શ્રી કૃષ્ણ મારું ભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો બેન, રીતિબેન બોલો ને.
હા હા, બોલું છું ઈ.
હા, બોલો બોલો બોલો.
હવે મારું ભાઈ, આપણે જે મનસુખભાઈ મારા ઉપર જે એક લાખ ત્રીસ હજારની ફરિયાદ કરી હતી,
હા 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 હા,
તો એ બધું મારે બાબરા ચોકીમાંથી મને ફોન આવ્યો હતો આપણે
હમ હમ હમ
આપણે રવિરાજસિંહભાઈ સરવૈયાનો.
હા બરાબર. હા હા હા.
એટલે સાહેબનો ફોન આવ્યો મને કે બેન તમે અહીંયા આવો, એ કે મનસુખભાઈએ તમારા ઉપર આવી રીતના એક લાખ ત્રીસ હજારની ફરિયાદ કરેલી છે એ કે, અને તમે આવી રીતના એ ભાઈના ઘરેથી પૈસા લઈને વયા ગયા છો બધું એ કે.
હા બરાબર.
એટલે મેં કીધું કે ભાઈ, મેં કીધું સાહેબ એવું નથી, મેં કીધું એ ભાઈએ મારા ઉપર ખોટી ફરિયાદ કરેલી છે.
હમ.
તો કે બેન અમારા આગળ અરજી આવે ને એટલે અમારે તમને બોલાવવા પડે, સાચું ખોટું એ કે તમે રૂબરૂ આવો, આપણે બધું જોઈ લેશું એ કે.
બરાબર બરાબર. હમ.
એટલે મેં સાહેબે મને બીજે દિવસે બોલાવી. મને રવિરાજસિંહભાઈનો ફોન આવ્યો હતો પાંચ તારીખે,
હમ.
પાંચ તારીખને આ સાતમો મહિનો.
હા બરાબર બરાબર.
એટલે હું છ પાંચે હું બાબરા આવી.
હમ.
ત્યાં આવીને મેં રવિરાજસિંહભાઈને ફોન કર્યો, મેં સાહેબ મેં કીધું હું ચોકી આવી છું. તો સાહેબ હતા અમરેલી કોર્ટે.
હમ.
તો મને કે બેન તમે કે ત્યાં ચોકીમાં બેસો, કે હું હમણાં કલાકમાં આવું છું. કે મેં વાંધો નહીં સાહેબ, મેં કીધું.
હમ.
પછી એ બધું થયું, હું બેઠી હતી, સાહેબ આવ્યા અને પછી મારું બધું નિવેદન લેવાનું એને ચાલુ કર્યું. પછી એમને બધું મને પૂછ્યું, મને કે મનસુખભાઈને કઈ રીતના ઓળખો? પછી મેં એને બધી એવી રીતના ચોખવટથી વાત કરી. મેં કીધું તમારા બાબરાની અંદર જ પીએલ મારુભાઈ કરીને એક છે જે યુટ્યુબર ચેનલ છે, મેં કીધું એમની જીવનસાથી ડોટ કોમની.
ઈ મેરેજ બ્યુરો કાલે છે મેં કીધું. અને ઈ ભાઈની ચેનલ થ્રુ મેં કીધું મેં મનસુખભાઈના નંબર લીધા હતા અને મારે મેરેજ કરવા હતા. એટલે મેં મનસુખભાઈ હારે વાતચીત કરી ફોનમાં પેલા બે ત્રણ દિવસ. એટલે પછી મનસુખભાઈને મારી વાતમાં કાંઈક લાગ્યું હશે તો મનસુખભાઈ મને એવું કીધું કે તમે ઘર અમારું ઘર બાર છે એ જોઈ જાવ, અમારે વીસ વીઘા જમીન છે એ કે તમે અમારી વાડી ને એ બધું જોઈ જાવ કે. મેં વાંધો નહીં મેં કીધું. એટલે હું સત્તર પાંચે એમનું બધું, હા સત્તર પાંચે હું બધું એમનું જોવા ગઈ હતી.
હા બરાબર. હા
એટલે સત્તર પાંચે હું બધું જોવા ગઈ ને એટલે મને કીધું વાંધો નહીં કે તમે આવો ને તો કે મારા બેને અહીંયા અમરેલીથી આવવાના છે એ કે. તો મને કે હું મારા બેનને તેડાવી લઉં છું, તમે ફાઇનલ આવતા હો ને તો. મેં વાંધો નહીં તમે તેડાવી લેજો મેં કીધું, હું તો આવું જ છું મેં કીધું, બધું તમારું ઘર બાર ને બધું જોવા મેં કીધું. એટલે હું બધું એનું ઘર બાર ને બધું જોવા ગઈ ને બે દિવસ હું એમના ઘરે રોકાણી. હું એમના બેન એમને એમની એના બેનની બધી ફેમિલી ને બધાય. પછી સત્તર પાંચે હું ગઈ અને ઓગણીસ પાંચે હું એમના ઘરેથી નીકળી. બે દિવસ થઈ ગયા હતા, મેં બધું જોઈ લીધું.
હા બરાબર. હા
એટલે મેં એમને કીધું કે હવે હું જાઉં છું મેં કીધું. એટલે એમના બધાની હાજરીમાં જ હું એમના ઘરેથી નીકળી. ખંભાળાથી હું નીકળી જસદણ ને જસદણથી હું આવી જામનગર.
હા હા કેટલા વાગે નીકળ્યા તમે ત્યાંથી?
હા સાંજના આઠ વાગે.
આઠ વાગે. હા બરાબર. હા એટલે એ કહેતા હતા લાઈટ વહી ગઈ ત્યારે કે રીતિબેન અમને પૂછ્યા વિના નીકળી ગયા એમ કહેતા હતા. એટલે મેં કીધું બરાબર ને. હા હા હા
એટલે સાંજના આઠ વાગે હું ત્યાંથી નીકળી.
હમ હમ
ત્યાંથી હું મારી રીતના બસમાં અને વાહનમાં આવી અને હું જામનગર પહોંચી.
હમ
જામનગર મારા ઘરે આવતી રહી અને ઘરે પહોંચીને પણ મેં એમને ફોન કર્યો કે હું ઘરે પહોંચી ગઈ છું એમ.
હા ના એ તો એ એમ કહેતા હતા કે થેલો બેલો મેલી અને વયા ગયા અને પછી અમે પાછળ મોટરસાયકલ લઈને ગયા તો પાછળ ક્યાંય મળ્યા નહીં, સરદાર સુધી ગયા હતા ને એવું બધું. એટલે એ વાત કરતા હતા ટૂંકમાં. તમે તો બસમાં જ ગયા હતા ને બરાબર ને?
હા એટલે હું હું એવી રીતના ત્યાંથી પછી મારા ઘરે આવતી રહી.
હમ હમ
અને એમના એમના બેનની ની બધાનું કહેવાનું શું થયું કે રીધિ કે તારે તો કે અહીંયા મેરેજ કરવા જ છે એ કે.
હમ હમ
તો કે અત્યારે થેલો મૂકવાનું ત્યાં રીઝન એ હતું
હા હા
કે મેં એ લોકો હારે ત્યાં એના ઘરે ગઈ ને ત્યારે મેં એવી વાત કરી હતી કે મને બધું ઓકે જ લાગે છે બધું. તો એના બેનને ને અમે બધાએ એવી વાત કરી કે તું અહીંયા ઈ કે આવી છો ને તો તારા આમાં તું બે ત્રણ જોડી કપડાં લઈ આવી છો ઈ કે. તો અત્યારે તું જામનગર જાસ ને કે તો તું આ વસ્તુ ભેગી ના લઈ જાય કે. તો તું અહીંયા ને અહીંયા રાખી કે ને પછી અમે બે ચાર દિવસમાં અમે તારીખ બારીખ કઢાવી કે મેરેજની કોઈ સારું બાર બાર ને એવી રીતના. તો ઈ કે તારે ઈ કે પાછું લઈને તો આવવું ને ઈ કે. મારો થેલો મૂકવાનું કારણ ઈ ન્યા હતું. એટલે મેં કીધું વાંધો નહીં. એટલે ઈ એટલે મારે તો કરવા જ તા એટલે મેં થેલો ન્યા રાખી દીધો હતો બરાબર.
ત્યારબાદ હું ઘરે આવતી રહી. મેં મનસુખભાઈ હારે પાછી બે ત્રણ દિવસ વાત કરી ફોનમાં.
હા, તો એણે મને શું કીધું કે રાત્રે આઠ વાગે લાઇટ વહી ગઈ ત્યારે વયા ગયા અને મોટરસાયકલની કોકની પાછળ બેહી નીકળી ગયા અને મોટરસાયકલમાં એક ભાઈ જોઈ ગયા હતા અને આ રીતે વયા ગયા અને પછી ફોન કર્યા તો ફોન એના સ્વિચ ઓફ આવતા હતા ઠેઠ સુધી.
મારી વાત સાંભળો મારું ભાઈ, ઈ તો જો બધુંય બોલે છે ભાઈ, બરાબર. એક લાખ ત્રીસ હજાર ની મેં હું લઈને નીકળી હતી, પોલીસ શું મારા બાપની હતી તો મને બેસાડી ન દે.
હા બિલકુલ બિલકુલ, હા હા, વાત સાચી. ના ના, એટલે એટલે એને જે વાત કરી ને
એમ કે એને હેલિકોપ્ટર લઈને કોઈ ભાઈ તેડવા આવ્યું હતું તો તમારે તો માનવાનું જ છે ને.
હા, આપણે તો માનીએ. ના ના, એ માની ન લઈને કઈ તો ખોટું બોલો થોડું માની લઈ કઈ, બરાબર. હા હા.
એટલે પછી હું જામનગર આવી ગઈ. જામનગર આવીને મેં એને ફોનમાં વાત કરી દીધી કે ભાઈ હું અહીંયા પહોંચી ઘરે પહોંચી ગઈ છું એવી રીતના બધી. પછી અમારા બેયનું બગડ્યું ક્યારે
હા
કે એને મને એવું કીધું કે તારે વાડીનું કામ કરવું પડશે આ તે, બરાબર. મેં પાડી ના કે મારે હું ઈ કાંઈ નહીં કરું, મેં તમને પેલાય ના પાડી. એટલે એને મને એવું કીધું કે તા એની બેનનું ને બધાયનું કે ઈ બધું એને કરવું પડે આ તે એવું એ લોકોએ માથે છે એવું ડિસિઝન લીધું હશે ઘર મેળે.
હા, બરાબર બરાબર, હા હા.
બરાબર. એટલે પછી મેં મનસુખભાઈને ના પાડી દીધી તો આપણે કાંઈ કરવું નથી ભાઈ, મેં કીધું ને મારો થેલો ત્યાં પડ્યો છે ને તમે મેં કીધું જસદણથી મને બસમાં પોગાડી દ્યો ને બસવાળાને મારા નંબર આપી દ્યો, હું લઈ લઉં છું ત્યાંથી, મેં કીધું. તો એને કાંઈ કાંઈ કર્યું નહીં અને એને ડાયરેક્ટ તમને ફોન કર્યો અને મારા વિશે આવી ખોટી ફરિયાદ તમને ટૂંકમાં એવું કહીને મારા ખોટા વિડીયા વાયરલ કરાવ્યા અને બાબરા પોલીસ ચોકીમાં જઈ અને મારા ઉપર આવી ખોટી ફરિયાદ કરી કે મારા ઘરેથી આ બેન એક લાખ ત્રીસ હજાર લઈ ગયા છે.
હા બિલકુલ, હા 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 હા,
બરાબર. એ બાબતે તમે મારા એ બાબતે તમે મારા વિડીયા વાયરલ કરી નાખ્યા, મારા ઉપર એક ખોટી અરજી થઈ, દોઢ મહિનો આ બધી વસ્તુ હાલી આપણે.
હમ હમ પાછો તમારો ફોન એવું છે, હું ફોન કરું તો તમારો ફોન સ્વિચ ઓફ આવતો હતો, એટલે એટલે આપણને એમ થાય કે કેમ આપણે
ફોન સ્વિચ ઓફ આવતો હતો ભાઈ, હું ના નથી કહેતી. એમાં એવું હતું કે હું હું બી ગઈ હતી, બરાબર, એટલા માટે. અને મારા ઉપર કોઈ દી એવું ખોટું થયું ના હોય તો આપણે ગમે એને તકલીફ તો પડે ને.
હા બરાબર બરાબર બરાબર.
પછી એ બધું દોઢ મહિના સુધી આ બધું આવેલું અને તમે મારા વિડીયા વાયરલ કર્યા એટલે મેં અમારા જામનગરના પ્રેમસુખ ડેલુ સાહેબ કરીને અમારા એસપી સાહેબ છે,
હા હા,
હું એમના પાસે ગઈ. હા, પ્રેમસુખ ડેલુ,
હા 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 હા,
જામનગરના એસપી સાહેબ છે.
હા બરાબર બરાબર.
હું એમના પાસે ગઈ ને મેં એમને બધી વિડીયા બતાવ્યા ને બધી મેં એને વાત કરી તો મને કે તમે અરજી લખાવી લ્યો એ કે લાલ બંગલે જઈને એ કે, અને એ કે તમે કે મને અહીંયા પાછી આપી જાવ એટલે અમે એ કે બાબરા પહોંચાડી દેશું.
હા બરાબર બરાબર.
એટલે મેં કીધું વાંધો નહીં. એટલે એ બધું કરાવી મેં અને મેં સાહેબને અરજી આપી દીધી. તો હું જે એરિયામાં રહું છું ને એ એરિયાનું નામ જામનગરમાં ગુલાબનગર આવે છે. એટલે ગુલાબનગરમાંથી મને એએસઆઈ નિકિતાબેન પરમારનો ફોન આવ્યો ચાર દિવસ પછી એટલે નિકિતાબેન પરમારનો ફોન આવ્યો મને કે બેન કે નિવેદન માટે આવો, તમને કે આવી રીતના સાહેબને અરજી આપી છે તો તમારે આવવું પડે. કે મેં વાંધો નહીં મેડમ, આવું છું મેં કીધું.
હમ
એટલે હું ગુલાબનગર ગઈ, ત્યાંથી મેં નિકિતાબેનને બધું મારું નિવેદન આપ્યું, જે તમને કીધું એ જ વસ્તુ કે હું આવી રીતના જોવા ગઈ હતી, આ ભાઈની ચેનલ થ્રુ મળી હતી, આવી રીતના ઘરે રોકાણી હતી અને પછી મેં એને મેરેજ કરવાની ના પાડી દીધી અને એ ભાઈએ મારા ઉપર એક લાખ ત્રીસ હજારની ખોટી ફરિયાદ કરી છે. એટલે નિકિતાબેને મારી સાઈન કરાવી અને મને એવું કીધું કે હું આ મારે હવે બાબરા પોલીસ ચોકીમાં પહોંચાડવી પડે એ કે.
હા બરાબર.
મેં કીધું વાંધો નહીં મેડમ, મને મને કે હવે તમારે અહીંયા નહીં આવવાનું કે તમને બાબરા પોલીસ ચોકીમાંથી ફોન આવે એટલે તમે જાજો એ કે. મેં કીધું વાંધો નહીં મેડમ, મેં કીધું. એટલે પછી મને ફોન આવ્યો બાબરા પોલીસ ચોકીમાંથી ચાર સાત બે હજાર પચીસે ચાર સાત બે હજાર પચીસે મને રવિરાજસિંહ સરવૈયાનો ફોન આવ્યો અને સાહેબે મારા વાત કરી કે બેન તમે કાલે અહીંયા આવો અને આવી રીતના છે તમારા ઉપર અરજી કે, અને આપણે કે જે સામેવાળા જે ભાઈએ ફરિયાદ કરી છે મનસુખભાઈએ એને પણ આપણે બોલાવ્યા છે. એટલે મેં કીધું વાંધો નહીં સાહેબ, મેં કીધું હું કાલે આવું છું. એટલે હું ચાર તારીખે હું બાબરા પોલીસ ચોકી ગઈ, ત્યાં સાહેબને મળી, સાહેબે બધી મારા વાતચીત કરી, પૂછપરછ કરી અને મનસુખભાઈને પણ એવું કીધું કે ભાઈ જે હોય તો સાચું કહી દ્યો. છેલ્લે મનસુખભાઈ એવું બોલી ગયા કે આ ફરિયાદ મેં આ બેન ઉપર ખોટી કરી હતી, આ બેને એવું કાંઈ કર્યું નથી અને મેં ખોટી ફરિયાદ કરી હતી. અને મારા પાસે મારી વાત સાંભળો મારું ભાઈ, મારા પાસે ન્યાની નિવેદનની જે મને ઝેરોક્સ કોપી આપી છે રવિરાજસિંહભાઈ સરવૈયાએ, ઈ મારા પાસે છે, એમાં ચોખ્ખું લખાણ છે. મેં તો હાથે લખ્યું નથી, કોમ્પ્યુટરમાંથી આવેલી ફેક્સ કરેલી ચીટ ઓલી જે આવે કોપી બારે, એમાં ચોખ્ખું મનસુખભાઈ લખાયું છે કે આ બેન ઉપર મેં ખોટી ફરિયાદ કરી હતી.
હા, એ તો નિવેદન લઈ લે એટલે પૂરું થઈ જાય ને. હા હા,
બરાબર. એટલે પછી એ બધું મારે ત્યાંથી હું સવારે અગિયાર વાગે ચોકીએ પહોંચી ને સાંજના હું ત્રણ ચાર વાગે ત્યાંથી નવરી થઈ.
હા.
અને ત્યાંથી પાછી હું જામનગર આવી. અને ત્યાંથી જામનગર આવીને રવિરાજસિંહભાઈએ મને પણ એવું સાહેબે કીધું હતું કે બેન તમને ભવિષ્યમાં મનસુખભાઈ કોઈ દી હેરાન કરે, તમારો ફોન ચાલુ હોય, તમને કોઈ દી ફોન કરે તો તમે કે મારો નંબર એવું હોય તો રાખો, મને ફોન કરજો કે ભાઈ આ તમારા એરિયાના આ ભાઈ છે, મને ફોન કરીને હેરાન કરે છે. પછી એવી બધી વાત કરી. અને મારે જે મેં તમને વાત કરી છે કે મેં ભાઈ પાસે કાંઈ આપણે નથી કોઈ બીજો ખોટો વહીવટ કર્યો કે નથી કોઈ આપણે એક લાખ ત્રીસ હજાર રૂપિયા લીધા. મેં તમને કીધું તું મારું ભાઈ કે આ બધું ખોટું છે.
બરાબર કે એને મારા લૂંટેરી દુલ્હનના વિડિયા વાયરલ કરાવ્યા હતા. બરાબર, મેં તમને પહેલા જ કીધું હતું ભાઈ કે આ કાંઈ થયું નથી, આ બધું ખોટું છે. અને મેં તમને એવું જ કીધું હતું કે ઈ ભાઈ, મેં કીધું તમને એવું કીધું જ્યારે કે મેં આ છોકરી હારે લગ્ન કર્યા છે ફૂલહાર.
હા, ફૂલહાર કર્યા, હા, બસ એવું કીધું હતું. હા,
તમને એવું કીધું હતું. મેં તમારા હારે વાત કરીને શું કીધું હતું કે મારું ભાઈ તમે એકવાર એને કહો કે ખાલી ફુલહારના ફોટા દે, તારા મોબાઈલમાંથી કાઢીને દે, સ્ટુડિયો વાળા આગળથી નહીં. આ જ સવાલ આ જ સવાલ રવિરાજસિંહભાઈ સરવૈયાએ પહેલો જ વહેલો મનસુખભાઈને કર્યો કે એક વાર તું એક ફોટો બતાવ એટલે આ અત્યારે ઈ કે આ છોકરીને અમે તારા ઘરે મોકલી, બરાબર, અને કાયદેસર તારી વાડીમાં ભાગ લેવડાવવો ને કાયદેસર જેટલો હકીસો થતો હોય ને જે એક ઘરવાળીનો એ અમે આ બેનને દેવરાવી કે.
હા, બરાબર બરાબર. હા હા,
બરાબર. એટલે એના પાસે તો ભાઈ કાંઈ કર્યું નથી આપણે, તો પ્રૂફ ક્યાંથી હોય?
હા હા હા, બરાબર બરાબર નહીં, એણે તો મને શું કીધું મને કે અમે એક લાખ ત્રીસ હજારની લોન લીધી ખેતીવાડીની અને પછી અમે હોનાનું કંઈક બુટી બુટી લેવા બુટી બુટી લેવા ગયા હતા.
બરાબર.
પછી ત્યાં જસદણ હોનીની દુકાને ગયા, ત્યાંથી પછી કંઈક બુટી ન ગમી એટલે પાછા ઘરે આવ્યા અને એ પૈસા રહ્યા એ રીતિના પાકીટમાં રાખ્યા હતા એક લાખ ત્રીસ હજાર. અને પછી રાત્રે એ કે લાઇટ વહી ગઈ એટલે રીતિ કે નીકળી ગઈ અહીંથી, બરાબર. પછી અમે પાછળ મોટરસાયકલ લઈને ગયા, પછી મળ્યા ને પછી ફોન સ્વિચ ઓફ આવતો હતો. આવી બધી ટૂંકમાં એણે વાત કરી હતી કે એક લાખ ત્રીસ હજારની લોન અમે લીધેલી છે. અને
તમને એવું કીધું તું, તમને એવું કીધું તું. હવે તમે મારી વાત સાંભળો, જ્યારે તમે મારા લૂંટેરી દુલ્હનના વિડીયા વાયરલ કર્યા હતા.
હા હા હા, એ વાત એને કરી હતી ને ભાઈ, એમાં
વાત સાંભળો તમે, તમે મારી વાત સાંભળો. તમે જ્યારે મારા વિડીયા વાયરલ કર્યા ભાઈ,
હા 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 હા,
ત્યારે એમાં મનસુખભાઈ બે વાત કરે છે કે જ્યારે એક એક એવું બોલે છે કે હું ઘરે નતો, હું વાડીએ હતો અને એ નીકળી ગઈ. અને થોડીક વાર તો પાછા તમે બે જણા ઓલરેડી વાત કરો જ છો, તો થોડીક વારમાં એ પાછું એવું કહે છે કે હું અમે વારું કરતા હતા ને એ હોઈ ગઈ.
હા, બસ લાઈટ વહી ગઈ.
આ વાત મેં રવિરાજસિંહભાઈને કરી હતી કે રવિરાજસિંહભાઈ, મેં કીધું એ બે વાત કરે છે, મેં કીધું એને કહેવાય એક જ વાત કરે તો એને એમ કીધું પછી સાહેબ ખીજાણા એને.
હા હા હા, હા, સમજાય સમજાય.
અને એને એવું કીધું કે ના અમે બધા જમી કરીને ફ્રી થયા ને ત્યાં ત્યારે એ ગઈ કે. તો રવિરાજસિંહભાઈ એવું કીધું ઘડીક વારમાં તમે આની પહેલા કેમ એવું આ બેનને કહો છો કે હું વાડી હતો ને તું એકલી વહી ગઈ?
હા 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 હા, બરાબર બરાબર. હા, એટલે બે વાત તો હોય જ ને. સાચી વાત છે, સાચી વાત છે. એ ક્રોસ ક્રોસ થયું ટૂંકમાં વાતમાં, બરાબર ને? હમ.
ભાઈ જો જે હું છે ને, મારી ઉંમર અત્યારે પાંત્રીસ વર્ષની છે મારું ભાઈ, મારા ઉપર જામનગરની શું વર્લ્ડ ઇન્ડિયાનું કહું છું, મારા બાપનું નામ કે મારા ઘરવાળાનું નામ, બેયનું નામ તમે ગમે એ પોલીસ ચોકીમાં જઈને કોમ્પ્યુટરમાં નખાવો, મારા ઉપર કોઈએ કોઈએ ખોટી અરજી નથી કરી.
હા હા હા, તમારા ઘરવાળાનું નામ એટલે કોણ? ઈ
હા, જેના ઘરમાં હું હતી ને એની વાત કરું છું.
સંજય સંજયસિંહ જાડેજા?
હા, સંજયસિંહ જાડેજા.
હા, બસ એણે મને નામ આપ્યું હતું એ કે સંજયસિંહ જાડેજાના આ લગ્ન કરેલા છે અને આ રીતે પછી કર્યું હતું ટૂંકમાં.
હા હા હા, તો મારી મેં મેં કાંઈ એનાથી છુપાવ્યું તો હતું નહીં.
હા
મેં એવું તો કીધું નહોતું ને કે હું પાંત્રીસ વર્ષની છું તોય હું કુંવારી જ છું, એવું તો મેં એને કીધું નહોતું ભાઈ.
હા, બરાબર. એટલે આની હારે તમારે અત્યારે એની સાથે છો કે છૂટાછેડા લઈ લીધા સંજયસિંહ જાડેજા હારે?
મારું ભાઈ છૂટાછેડા થયા હોય તો જ કોઈ પણ વ્યક્તિ બીજું ઘર કરવાનું કે ને આપણે કાંઈ મોમેડિયન તો છે નહીં.
હા, તો જ નીકળાય. એ તો એ તો હા, એ તો એ તો સીધી વાત છે, સીધી વાત છે. પછી કે એટલે
આપણે કાંઈ ભાઈ મોમેડિયન તો છે નહીં, તો આપણે મારી વાત સાંભળો કે એક ઘરવાળી હોય ને આપણે બીજી ઘરવાળી બેસાડી,
હા, કોઈ નો કરીએ કે ને, એ નો જ કરીએ કે. હા હા, સાચી
એ આપણા હિન્દુ ધર્મમાં નથી ટૂંકમાં. એમ મારું તમને કે મોમેડિયનમાં એ લોકોને એ વસ્તુ કરે છે કે એક વાઈફ હોય તો બીજી વાઈફ કરે છે.
હા હા હા, બરાબર બરાબર બરાબર. હા હા હા
તો મારું કાયદેસર છૂટું થયું. અને મારી વાત સાંભળો, મેં તમને વાત કરી હતી, મારા પાસે આટલા ડોક્યુમેન્ટ છે,
હા, સમજાય સમજાય. હા હા હા,
એ બધા ડોક્યુમેન્ટ્સની ઝેરોક્સ કરાવીને મેં રવિરાજસિંહભાઈને દીધી.
અચ્છા અચ્છા, સમજાય છે.
એમાં મારો પાસપોર્ટ શીખ્યો હતો,
હે, હા, બરાબર બરાબર.
બરાબર. અને બીજું મારા છૂટાછેડાના કાગળિયા અને અહીંથી મારા એસપીનો કાગળિયો. અને પહેલી તો વાત, હું જ્યારે હું અહીંથી નીકળીને ત્યારે એના આગલા દિવસે મને રવિરાજસિંહભાઈનો ફોન આવ્યો ને, હું આખા મારા શરીરનું મેડિકલ કરાવીને ગઈ હતી કે કદાચ મારા ઉપર એ લોકો ન્યા જઈને મારકૂટ કરે ને
હા હા હા, હમ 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 સમજાય સમજાય ગયું. હા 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 હા
કે કબૂલાવા કે બેન તે લીધા જ છે એમ કરીને, પોલીસ તો મારીને કબૂલાવાની જ છે ભાઈ.
હા, એ ટ્રાય કરે, સાચી વાત છે. હા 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 હા,
તો હું અહીંથી છે ને મારા આખા શરીરનું મેડિકલ કરાવીને ગઈ હતી.
હે, હા હા હા, બરાબર બરાબર.
હા,
હા, એ તો તૈયાર.
હું એકલી મારા પાસે છે ને મારું ભાઈ, આ તો હવે મારે તમને ભાઈ કહી દીધા છે ને, જાજુ નથી કે મારા પાસે એક છે ને વકીલનું લાયસન્સ જ નથી, બાકી હું હું લગભગ કાયદા જાણું છું,
<laughs> હે હે, ના ના, સારું કહો, સારું, જાણકારી તો હોવી જ જોઈએ ને આપણી આગળ. બરાબર છે તો બરાબર.
બરાબર. હું અહીંથી મેડિકલ કરાવીને ગઈ હતી આખા મારા શરીરનું, કે કદાચ મને ત્યાં જઈને પોલીસવાળા બે થપાટ મારત ને
હા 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 હા, બરાબર બરાબર બરાબર. હા, તોય આવી જાય, તોય આવી જાય. હા
તોય એમાં હું છે ને મેડિકલમાં આવી જાત ને ગમે એ સાહેબે મને માર્યું હોત ને એનો પટો ઉતરી જાત, કે ગમે એ મેડમે મને માર્યું હોત તો એનો પટો ઉતરી જાત. પણ એ કાગળિયો હું ત્યાં નથી લઈ ગઈ.
હા, બરાબર, સમજાય સમજાઈ ગયું. બરાબર બરાબર.
હું ઈ બરાબર એ કાગળિયો હું ત્યાં નથી લઈ ગઈ.
હા હા, તમે એકલા જ આવ્યા હતા કે બીજું કોઈ?
અને હું ગઈ ને ત્યારે
એ એકલા જ આવ્યા હતા કે બીજું કોઈ આવ્યું હતું હારે તમારે?
હા એકલી જ હતી ભાઈ,
ઠીક, સમજાઈ ગયું. ઠીક, એટલે બરાબર સારી રીતે તૈયારી સાથે આવ્યા પછી ક્યાં સવાલ છે. બરાબર બરાબર.
બરાબર. અને હું અહીંથી નીકળીને ત્યારે હું નિકિતાબેન આઈએસઆઈ છે ને જે ગુલાબનગર પોલીસ ચોકીના, હું એને ફોન કર્યો હતો.
હા હા
એને મેં રવિરાજસિંહભાઈના નંબર આપ્યા કે મેડમ મને આ ભાઈનો ફોન, આ સાહેબનો ફોન આવ્યો છે. મેડમે મને સામેથી જ કીધું કે એના નંબર મને વોટ્સઅપ કરો.
હા
મેં એમના નંબર વોટ્સઅપ કર્યા.
હા, હમ હમ હમ, બરાબર.
મેડમે બધી વાત કરી કે આ ભાઈનું જ ખોટું છે, મને તો આ બેનનું નિવેદન મેં લીધું, કાંઈ લાગતું નથી. રવિરાજસિંહભાઈએ એવું કીધું મેડમને કે તમે એ બેનને અમારા પાસે એકવાર હાજર કરી દો, જે હશે એ બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હા હા બીજું કાંઈ સામે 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 તમે કાંઈ ફરિયાદ કરવાનું કાંઈ કીધું હતું કાંઈ એને?
પછી હા હા કીધું તું.
હા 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 ઠીક ઠીક.
મેં એને કીધું તું, મેં હું તમારા ઉપર માનહાનિનો દાવો નાખીશ, તમે મને બદનામ કરી છે ને એનો,
હા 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 બરાબર બરાબર.
તમે મને બદનામ કરી છે ને, હું માનહાનિનો દાવો નાખીશ તમારા ઉપર કે આ ભાઈએ મને આટલી બદનામ કરી છે.
હા હા બરાબર બરાબર. એટલે પછી એ લોકોએ સમાધાન કરી નાખ્યું હે ને? બરાબર ને?
એટલે આપણે સમાધાનનું કીધું જ નથી. હું તમારી તૈયારીમાં, અને હું તો અહીંથી ગઈ તો મારા વકીલને નયનભાઈ કનખરા કરીને વકીલ છે મારા જામનગરના,
હા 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 બરાબર.
હું એને વાત કરીને જ ગઈ હતી કે નયનભાઈ મને ફોન આવ્યો છે, હું જાઉં છું.
સમજાય છે.
તો નયનભાઈ કીધું વાંધો નહીં બેન જાઓ. અને નયનભાઈને મેં કીધું હતું કે હું ત્યાં જાઉં, કદાચ મારા ઉપર કોઈ પણ જાતનું એ લોકો ખોટું કરે, મને બેસાડી દે કે એફઆઈઆર ફાડી નાખે, તો મને નયનભાઈએ કીધું હતું એ લોકો તમને ફોન કરવા દે, કોકને જાણ તો કરવી જ પડે ને.
હા બરાબર. હા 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 બિલકુલ બિલકુલ. ના ના એ તો અમર
તો અહીંયા તમે મને ફોન ખાલી કરી દેજો, હું તમને અમરેલી પોલીસ અમરેલી કોર્ટમાંથી કે હું તમને વકીલની વ્યવસ્થા કરી દઈશ કે.
બરાબર બરાબર બરાબર. હા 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 હા
એટલે ભાઈ આપણે આપણી રીતના સાચા હતા ને,
હા એટલે એટલે ના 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 ખરી વાત ખરી વાત.
તો એટલે જ હું અગિયારથી ત્રણમાં નવરી થઈ ગઈ છું ત્યાંથી. નકર છે ને હું હું ચોવીસ કલાકે ત્યાંથી છૂટ જ, જો સાચું હોત ને તો પણ આપણે સાચા હતા, આ બધું ખોટું હતું.
હા બિલકુલ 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 બિલકુલ.
મનસુખભાઈએ મારા ઉપર જે કાંઈ કર્યું છે ને, જે મને આટલી બદનામ કરી છે, મારી અત્યારે ફેમિલી બધી મારાથી અલગ થઈ ગઈ છે, આ બધુંય થયું છે એટલે
હા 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 બરાબર.
બરાબર.
હા હા
અત્યારે મારી ફેમિલી ખુદ મારાથી આઘી થઈ ગઈ છે.
હા સમજાય સમજાય. હા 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 બરાબર.
એટલે મેં તમને તો ભાઈ કીધું જ હતું કે આ બધું ખોટું છે, પણ તમે પણ આ બધું કર્યું એટલે વાંધો નહીં, તમારી તો ચેનલ છે.
હા હા ના ના આપણે આપણે જો આપણે અત્યારે વાતચીત કરીએ છીએ એનો વિડીયો વાયરલ કરી દે એટલે તમે ઓટોમેટિક ક્લિયર થઈ ગયું તમારું, બરાબર? હવે તો તમારા ઉપર.
હા, અને તમે પણ એમાં એવું તમે પણ એવું કીધું હતું મને કે બેન હું આ મારો મનસુખભાઈના કહેવાથી અને આ રીતનો વિડીયો તમારો મૂક્યો હતો તે મારી ભૂલ થઈ ગઈ.
હા હા હમ
તમે મને એવું કીધું હતું કે બેન હું આ સોરી વિડીયો મૂકીશ તમારો માફી વીડિયો.
હા હા બસ બસ આપણે વાત થઈ હતી કે ભાઈ તમારું ક્લિયર થઈ જાય પછી તમારો બીજો વિડીયો આપણે મેલી દઈશું અને ઓલા વિડીયો આપણે બંધ કરી દીધા, બરાબર ને? તમારા કહેવાથી, બરાબર ને?
હા, પણ સાચું હતું એટલે તમે બંધ કર્યા ને ભાઈ.
હા હા એટલે હા હા એ તો તમારી વાત મારે બેની વાત સાંભળવી પડે ને એમ, બરાબર ને? બરાબર ને? એટલે કાંઈ વાંધો નહીં. તો હવે તમે બીજું કાંઈ કેવું છે આપણે હવે કાંઈ કે પૂરું?
ના ના, હવે બીજું કાંઈ કહેવાનું નથી. તમે.
પોલીસ ખાતાની રૂબરૂમાં જ બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે. એટલે હવે જે રીતિબેન ઉપર લૂંટેરી દુલ્હનનું આળ હતું એ ઓટોમેટિક સમાપ્ત થઈ જાય છે. અને મનસુખભાઈને પણ આ રીતે જે કાંઈ થોડું ઘણું સહન કરવું પડ્યું છે. તો હવે ખાસ મારે કહેવાનું એ કે ક્યારેય પણ આપણે આ જે ચેનલ શરૂ કરી છે એ જે કુંવારા દીકરા દીકરીઓ હોય અથવા વિધુર હોય અથવા તો વિધવા હોય તો એનું સરળતાથી એકાબીજાનું મિલન થાય અને એકાબીજા સરસ રીતે જોડાઈ જાય અને પોતાની જે પાછળની જિંદગી હોય અથવા તો એને યોગ્ય જીવનસાથી મળી જાય, એ કુંવારા દીકરા દીકરીઓને પણ પોતાના જીવનસાથી મળી જાય. આપણો હેતુ માત્ર આ જ છે અને એ હેતુ બહાર આવે એટલા માટે જ આપણે વિડીયો મૂકીએ છીએ. તો આવા કાંઈ ડિસ્પ્યુટ ઊભા થાય તો એના માટે આપણે સાવચેત રહેવું પડશે.
કોઈ પણ બેન દીકરીને ક્યારેય ઘરે બોલાવી નહીં, કોઈને પૈસા કોઈના ખોટા ટ્રાન્સફર કરવા નહીં, એ અને જે કાંઈ હોય જ્યારે જ્યારે આવું કાંઈ બને ત્યારે પૂરેપૂરા આધાર પુરાવા મેળવો, સાક્ષી પુરાવા રાખો અને એકલા બેન દીકરીઓને નહીં બોલાવી કે એકલા બેન દીકરી હોય એના ઘરે નહીં જવું, જવું હોય તો બે ચાર કુટુંબીજનો સાથે જવું અને સાથે એક બેન દીકરીને આપણી પણ સાથે રાખવી. આવી રીતે જ આગળ વધવું, જેથી કરીને ભવિષ્યમાં આવા કોઈ ખોટા પ્રશ્નો ઊભા ન થાય. પૈસાની લેતી દેતી કરવી હોય તો પણ બે ચાર સાક્ષી પુરાવા સાથે રાખો અથવા તો ઓનલાઈન પૈસાનું લેવડ દેવડ કરો, જેથી કરીને એ પણ પુરાવો તમારી પાસે રહે. એ એટલે આવી બધી કાળજી રાખશો તો આમાંથી આપણે બચી શકીશું, કારણ કે આમાં બંને પક્ષે થોડું ઘણું સહન કરવું પડે છે. જ્યારે આવા સાક્ષી પુરાવા અને આધાર પુરાવા તમારે અને ફોન બને ત્યાં સુધી રેકોર્ડ રાખો, જેથી કરીને રેકોર્ડિંગ હશે તો તમારો ગમે ત્યાં પુરાવો ઊભો રહેશે. તમે ફોન રેકોર્ડિંગ નહીં રાખો તો ગમે ત્યારે ફસાવાની પણ શક્યતાઓ રહે. અને વિડીયો છે, ફોટા છે કે એનો પણ પુરાવો રાખો, જેથી કરીને કાંઈ પ્રશ્ન ન ઊભો થાય. આ બેનને પણ થોડું થોડું ઘણું સહન કરવું પડ્યું, એટલે આપણે આ વિડીયો મૂકી રહ્યા છીએ કે જેથી કરીને, અને હવે આ બેનનો નંબર પણ આમાં આપણે આપીએ છીએ, જેથી કરીને કોઈએ આ બેનને ખોટી રીતે પરેશાન કરવા નહીં કે ફોન કરવા નહીં, શું થયું શું નહીં આવી બધી બાબતોમાં હવે લપમાં કોઈ પડતા નહીં, કારણ કે આપણે એટલે જ આ વિડીયો મૂકીએ છીએ કે જેથી કરીને બંને પક્ષે કોઈ પાછળથી કોઈ ડિસ્પ્યુટ ઊભો થાય નહીં. મનસુખભાઈ સાથે પણ અમે વાત કરી હતી, એ પણ મુદ્દો હવે અહીંયા રહેતો નથી, કારણ કે એને પણ હવે ખ્યાલ આવી ગયો કે આવું કંઈ કરવાની જરૂર નથી. એ પોલીસ ખાતામાંથી પણ મને જાણવા મળ્યું તો બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે, તો હવે બીજા કોઈ ડિસ્પ્યુટ નથી, એટલે અહીંયા આ મુદ્દો સમાપ્ત થાય છે. અને ભવિષ્યમાં બધાએ કાળજી રાખવી. આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને લોકોને ખ્યાલ આવે અને કોઈ ખોટા ફોન રિધિબેનને ન કરે કે મનસુખભાઈને પણ ખોટી રીતે કોઈ ફોન ન કરે, એટલા માટે જ આપણે આ વિડીયો શેર કરી રહ્યા છીએ. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.